જીવનમાં પરિવર્તન ત્રણ વસ્તુનું થાય છે. સૌથી પહેલા પરિવર્તન કરી દ્રષ્ટિનું, બીજું છે વાણીનું, ત્રીજું છે વિચારો. જો દ્રષ્ટિ, વાણી ને વિચાર બદલાય તો અન્ય કોઈ પણ વ્યક્તિ આપણી પાસે બેઠો હોય એને આપણો ધર્મ, આપણા વિચારો સ્વીકારવા સહજતામાં સ્વીકારી લે છે. અને હું તો આજના સમયમાં નિશ્ચિત કહું છું વડીલોને કે તમારા જીવનના નિયમો, તમારા વિચારો જો આદર્શ નહીં હોય, પ્રેરણારૂપ નહીં હોય, તો તમે ઘરમાં, પરિવારમાં કોઈને આદર્શ નહીં બની શકો. આજે નવું ઘર ડેનો ડેકોરેશન કરીએ અને ઇન્ટેરિયર ડિઝાઇનર ઘરે આવે, શું કહે છે ખબર છે? કે ભાઈ, ડિઝાઇન તો સારું કરી દઉં, પણ જૂના જૂના ફોટા છે ને બાજુમાં મૂકી દો. સૌથી પહેલા વડીલોના ફોટા ઉતરાવે છે. અને આજના બાળકો જેની માટે મા બાપ પ્રેરણારૂપ નથી ને એ લોકો ફોટા ઉતારી પણ દે, પણ આપણા વિચારો, હે, આપણું ચિંતન, આપણા સંસ્કાર, આપણું જીવન, આપણા આદર્શો જો પ્રેરણારૂપ બની જાય તો કોઈ કેટલું પણ કહે, તમારા ફોટા દિવાલ પરથી ઉતરતા નથી.